જે લોકો આપણા સમાજના દીકરા કે દીકરીને ગુમરાહ કરવા નીકળે છે, હું સમાજનો દીકરો છું, હું સમાજ સુધારવા નીકળ્યો છું, મોટે મોટેથી અવાજ કરી વિધાનસભાની અંદર મારા અનુસૂચિત ભાઈ બહેન દીકરા દીકરીના ન્યાયની લડત માટે નહીં, પોતાના અંગત સ્વાર્થ માટે જે લોકો લડે છે, આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે, એમને વિપક્ષના મિત્રોને એક વખત પૂછજો કે બાબા સાહેબ આંબેડકરને આ કોંગ્રેસ સરકારે શેના માટે 73,000 મત રદ કરી અને લોકશાહીના મંદિરમાં જતા એ શેના માટે અટકાવ્યા હતા? ખાલી કોંગ્રેસના મિત્રો અત્યારે જે નીકળી પડ્યા છે બંધારણની લાલ કલરની ચોપડી હાથમાં લઈ, હું તમારો દીકરો છું, હું તમારું હિત વિચારીશ, આવા મોટા મોટા અવાજથી જે લોકો નીકળી પડ્યા છે એને પૂછજો કે તમે જે પક્ષનું નેતૃત્વ કરો છો એ પક્ષમાં ખાલી એ વિચારજો કે જ્યારે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું તૈલચિત્ર એ લોકસભાના સેન્ટ્રલ હોલમાં મૂકવાનું થયું અને ત્યારે કોંગ્રેસના વડાપ્રધાને શું જવાબ આપ્યો ખબર છે? તૈલચિત્રો તો રખના હૈ મગર સેન્ટ્રલ હોલ કે અંદર જગહ નહીં હૈ. અને ત્યારે શ્રદ્ધેય અટલજીના શબ્દો હતા, જગહ તો બહુત હૈ, બાબા સાહેબ કે લીએ આપકે દિલ મેં જગહ નહીં હૈ.